કે તું હીરિયા માનતો નહીં તારી ભક્તિ, કાલ તને દોઢ ના લો તો મારા પરથી વિશ્વા ઉડી જાય. તિલારા હીરિયો વાગડી દોઢ લેવા બેહો કે હીરિયા બેટા, તારા ભયોના કરી દોઢ આપતી નહીં, હું તારી ભાવ ભક્તિ જોઈને તને દોઢ આલું છું, પણ મારો વચન આગળ આડો આવશે બેટા. કાલ તારી કદર નહીં થાય, મારી કદર નહીં થાય, જે થવું હોય થાય માં, પણ મારા ચાર ભાઈઓને દેશ પરદેશ મોકલવા. માતી ચાર ભાઈઓના દેશ પરદેશ જવાનો દોઢ લીધો. તિલારા મારી મેલીના મઠે દોઢ લીધો અને હીરિયા વાઘરીના બે ચાર ભાઈના દેશ પરદેશ કમાવા મોકલ્યા. મામા મામા વળ જતો રહ્યો, વળ વીતી ગયો. અરે હીરિયાનો ભયોનો વળતો આવ્યો. મામા મારા ભાઈ જતા રે, ખાસો વળ થઈ ગયો. માં કાલ હું પોદળું ઘૈરું છું, રહ્યું કે ના રહ્યું, મારા ભયોના વળતા અધૂરા રહી જાય. તિલાર હીરિયો વાગડી ચેવું બોલે કે મારે પોદળું ખૈરું થયું છે, કાલ હું ના હોય તો મારા ભયોનો વળતો રહી જાય. અરે રે મારી મેલડી ઓમો રવનો કરે, માં તું દેશ પરદેશ કમાવા મોકલ્યા છે માં, પણ લાય પાછા લાયમાં. ચમ કે કાલ હું મરી જાઉં, મારા ભયોનો મોઢો જોવાય નહીં. તિલાર મારી મેલડી બોલે બોલે કે હીરિયા, આ દરિયે જાજ આવે છે, તે એક જાજવે પંખી જનાવર જાજના કોળ મટર ફરતું હતો. હું મેલડી આવી બાપો. દિલાર હીરિયા વાઘડીને મારી મેલડીને અરે આવી નિછોડ્યો આલી કે બેટા, આ જાજ આવે છે દરિયામાં, તે ઊંચી ધજા છે, ફરકતી છે અને પક્ષી ધજાના કોળ મટર ફરતું છે. તું એમ જાણજે કે આ જાજમાં તારા ભાઈ આવે. પણ મામા હીરિયો કે લાય લાય, મારા ભાઈ આવે, મારે પાણી તો હોમું પીવડાવવા જવા દો.
ભલે.
હીરિયા વાઘરીને દાઠ્યો વતી મેલો લુગડો અને હીરિયો માટલામાં પાણી લઈને દરિયે જાય. એના પયો આવે, પયોની ઓમોયો આવે. હીરિયાના ભાઈ ધન મિલકત વાળા થયા, ઓળખાય નહીં. અને નાવડે આવીને દરિયે ઉભા રહ્યા કે હીરિયો પાણી પીવડાવવા જ્યા, પણ હીરિયાને અરે ભાઈઓને ઓળખ્યો નહીં, વવરોને ઓળખ્યો નહીં. હીરિયાને ખભાનું પાહુ મેલીને ચાર ભાઈ અરે નીકળી જાય ઓ, નીકળી જાય ઓ. હીરિયો દરિયાની કિનારે માટલું લઈને પાણી લઈને ઉભો રહ્યો.
એના ચાર ભાઈ જહાજમાંથી ઉતર્યા ઉતર્યા કે ઓણિયા જેવા એના ભાઈ કહેવાય, એની ભાભીઓ ઓણિયા જેવી. હીરિયાને દાઢી આવી જી અને નકરો મેલો લુગડો કહેવાય. તે હીરિયાના ઈસકીને એના ભાઈ નીકળી ગયા આગળ બાપ્યો. બોલી બોલી તીદારે મેલડી મઠ બોલી હતી દોઢ આલ્યા વગર કે બેટા તારી કદર નહીં થા, મારી નહીં થા. એવા કરી રહ્યા વાઘરી અને મેલડીનો વેન યાદ આવ્યો કે મારી મેલડી કહેતી હતી, બરોબર કહેતી હતી, ધન માલિક વાળા થઈ ગયા, મને હિરિયાની સ્કીન જતા રહ્યા, મને હિરિયાનો ઓળખ્યો નહીં બાપુ. માં હીરિયા વાઘરીને ઓળખ્યો નહીં, કશો વાંધો નહીં, મારા ભાઈ છે, મારી ભાભીઓ છે, મને ઓળખ્યો કે ના ઓળખ્યો પણ મારા ભાઈ છે કે મારી ભાભીઓ છે. અરે અરે હીરિયા વાઘરીના ચાર ભાઈ આયા, એ વળો આઈ. અરે અરે હીરિયા વાઘરીનો ભયોનો હોમયો કર્યો. હીરિયા વાઘરીના ભયોનો હોમો કર્યો અને મહેલામ લઈ ગયા, ઢોલ વગાડ્યા, ડેકલો વગાડ્યો. પેલા ચાર ભાઈ હિરિયાના જેવું બોલા કે આપણો જૂનો મઢ છે તે આપણો માતાને પૈસા વાળા બનાયા છે, તે નવો મઢ કરીએ. મારી મેલડીનો અરે નવો મઢ બનાયો. તીદાર હીરિયા વાઘરીના ભયો એમ કહેવા માંડ્યા કે આપણું જૂનું મંદિર છે પણ આપણે રૂપિયા આલે તો નવું બનાવીએ. કે તીદાર મારી મેલડીનું નવું મંદિર બનાવ્યું. અરે અરે પેલા એના ચાર ભાઈઓ જેવું બોલે કે નવું.
મંદિર બનાવ્યું છે કે નવું મંદિર બનાવે તો નવો ભૂવો બનાવો. પણ હીરિયા વાઘડી દરિયાના કિનારે સાપડું કરીને હીરિયાના સમાચાર મળ્યા કે હીરિયા હોભળો છો, તમારો જે જૂનો મઢ હતો તે તારા ભાઈઓને નવો બનાવ્યો. હીરિયો કે કે કશો વાંધો નહીં, મારા ભાઈઓને મારી મેલડીનો શણગાર્યો, મોટો મઢ કરે સારું કે કે મને ખુશ છું હું. અરે અરે કિનારે કિનારે ચાર ભાઈ કેવું કે મળ્યા કે નવું મંદિર બનાવ્યું, લાઈને નવો ભૂવો બનાવીએ. કે નવું મંદિર બનાવ્યું તો નવો ભૂવો બનાવીએ. પેલા હિરિયાના કોણ વાતો જઈ કે હિરિયા તું મેલડીનો ભૂવો છે, પણ તારા ભાઈ નવો ભૂવો કરવાનો કે. તીનાર હિરિયા વાઘરીને મારી મેલડીનો બોલેલો વચન યાદ આવ્યો. તીનાર હિરિયા વાઘરીની કોઈ છેતરી ના લે. અરે નવો ભૂવો બનાવ્યો. હવા. હા.